વાત તમારી, ખબર અમારી. નમસ્કાર, હું છું Raghuvir Makwana અને હાલ અત્યારે અમારી સ્ટુડિયો ખાતે, અમારી ઓફિસ ખાતે અમારા ચીફ ગેસ્ટ તરીકે આવી પહોંચ્યા છે આર્યન ભગત. આપણે સીધી જ આર્યન ભગત સાથે વાત કરીશું. સો આર્યન ભગત, જય સ્વામિનારાયણ, જય શ્રી રામ.
જય સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ, જય શ્રી રામ.
આર્યન ભગત, થોડા દિવસો પહેલા જ આપ કુંભના મેળામાં પણ જઈને આવ્યા છો, તો આપણે એ બાબતે થોડી વાત કરવી છે કે તો આપ જ્યાં કુંભના મેળામાં ગયા હતા ત્યાં કેવી રીતે ગયા, ત્યાંની વ્યવસ્થા કેવી હતી, અહીંથી તમે કોણ કોણ લોકો ગયા હતા, કેટલા દિવસે ત્યાં પહોંચ્યા હતા, એ બધી વાત કરવી છે. તમારી ભાષામાં તમારી રીતે થોડુંક જણાવો.
અમે 24 તારીખ, તારીખ 24 તારીખેથી અમે અહીંયા નીકળ્યા, એટલે ઘણું બધું દૂર છે, કારણ કે 24 કલાકનો રસ્તો થાય છે. એટલે અમે 24 તારીખે, એટલે અમે થોડાક બહુ એટલે કહેવાય એટલે આગલા દિવસે અમે પહોંચી ગયા હતા. એટલે અમે 26 તારીખે મહાશિવરાત્રિનું સ્નાન કર્યું, ખૂબ જ આનંદ થયો. અને જે લોકોને અમે ડૂબકી મારી અને ઘણા બધા લોકોની અમે ડૂબકી મારી અને જે એમને નતા આવી શકે એમની પણ અમે ડૂબકી મારી અને અમે ખૂબ જ ધન્ય થઈ ગયા અને ખૂબ જ આનંદ થયો કે અમે મહાકુંભના આ પર્વમાં અમે પહોંચી ગયા.
પ્રયાગરાજમાં આપ ગયા, સૌપ્રથમ આપનો ઉતારો ક્યાં હતો, ત્યાંની વ્યવસ્થા તમને કેવી લાગી?
અમે ત્યાં ગયા, એક પંચ જૂના અખાડા, એક ખૂબ જ સરસ મજાનો ઋષિ ભારતી બાપુનો અમદાવાદનો એક અખાડો ત્યાં હતો. ત્યાં અમે કોલ કર્યો અને પછી અમારા ઉતારાની વ્યવસ્થા થઈ. ત્યાં ખૂબ જ સરસ મજાના ટેન્ટની વ્યવસ્થા પણ હોય છે કે જેની અંદર આપણે ઘણા બધા લોકો એક જ ટેન્ટમાં સૂઈ શક્યા છીએ. અમે રાત્રે સૂયા, ખૂબ જ મજા આવે એવું છે અને ઘણા બધા લોકોને રહેવાની વ્યવસ્થા ખૂબ જ સરસ રીતે ત્યાં છે.
આ તમને કેવી મજા આવી ત્યાં?
અને અમે પણ ગયા, અમને ખૂબ જ આનંદ આવ્યો અને સાથે સાથે મને પણ ખુદ ગર્વ થાય છે કે 141 વર્ષ પછી આવેલા આ મહાકુંભ પર્વમાં હું જઈ શક્યો અને મને ખૂબ જ આનંદ થયો. ત્યાંના ઘણા બધા સંતો મહંતોને પણ અમે મળ્યા અને ખૂબ જ આનંદ થયો.
એવી કઈ વાત કે તમે ત્યાં પ્રયાગરાજના કુંભમાં મેળામાં ગયા હતા કે હંમેશા તમને યાદ રહેશે?
ત્યાં એક બહુ બે વાત જે છે ને એ મને બહુ જ યાદ રહી ગઈ. એક તો સનાતન ગર્વ મહાકુંભ પર્વ અને બીજું પુણ્ય ફલે મહાકુંભ ચલે.
આ બે વાક્ય છે અને એક મને ખૂબ જ ગમે છે. અને આ વખતેનો જે મહાકુંભ થયો એ ડિજિટલ, ભવ્ય અને ભક્તિવાળો મહાકુંભ ખૂબ જ સરસ રીતે આપણે પૂરો કર્યો.
કેવી મજા આવે આમ? કેટલા લોકો હતા આમ ત્યાં જાઓ? આપણે જેમ કે સાળંગપુર કેમ માનવ મહેરામણ ઉમટું પડતું હોય, એવી રીતે ત્યાં શું આમ આનંદ કેવો હતો આમ?
અમે ત્યાં ગયા, ત્યાં ખૂબ જ મજા આવી અને ત્યાંના વાતાવરણ ઉપરથી જ ખબર પડી જાય કે આપણે એક સરસ મજાના અને આમ કહેવાય ને તો સકારાત્મક ઉર્જાવાળા આપણે આ જે વાતાવરણ છે એમાં આપણે છીએ. અને ત્યાં હજારો નહીં પણ લાખોની સંખ્યામાં અને લાખો નહીં પણ કરોડોની સંખ્યામાં ઘણા બધા લોકોએ ત્યાં પોતાની આસ્થા લઈને આવ્યા અને ડૂબકી મારી અને પોતાના જે મનોરથ હતા એ ત્યાં પૂરા કર્યા અને જે પોતાના સંકલ્પ લઈને ત્યાં આવ્યા હતા એ પણ એમના બધા સંકલ્પ ત્યાં પૂરા થયા.
કરોડો. આર્યન ભગતે ત્યાં જઈને શું સંકલ્પ કર્યો?
મેં જઈને ત્યાં સંકલ્પ કર્યો કે આ આખું વિશ્વ છે એનું કલ્યાણ થાય અને હું વ્યસનથી બધા જ લોકોને દૂર રાખું, જેનાથી આ સંસાર વ્યસન મુક્ત રહે અને ભક્તિના માર્ગ ઉપર કાયમ ચાલે.
આર્યન ભગત, હું જ્યારથી તમને ઓળખું છું, જ્યારથી તમારા પરિચયમાં છું, ત્યારથી આપ વ્યસન મુક્તિનું જે બીડું લઈને બેઠા છો, બીડું લઈને ઉપાડ્યું છે, વ્યસન મુક્તિ માટે ખાસ તો જે લોકો છે, આપણા જે વ્યુઅર્સ છે, અમારા જે ચેનલના માધ્યમથી જે દર્શકો જોઈ રહ્યા છે, એને આપ શું કહેવા માંગો છો?
કે મારી આપ સૌને વિનંતી છે કે આપ સૌ વ્યસન છોડો. તમે નહીં તો બસ તમારા પરિવાર માટે, તમે નહીં તો બસ તમારા સંતાનો માટે તમે એક વ્યસન છોડજો, કારણ કે આ વ્યસન છે એ ખૂબ જ ખરાબ વસ્તુ છે, આપણને બગાડી નાખે છે અને આપણું જે નુકસાન થાય છે એમાં. એટલે મારી આપ સૌને વિનંતી છે કે આપ સૌ વ્યસન છોડો અને ભક્તિના માર્ગ ઉપર કાયમ ચાલો, જેનાથી ભગવાનની કૃપા આપણા ઉપર કાયમ રહે.
આર્યન ભગત, જ્યાં આર્યન ભગત હોય ને હનુમાનજી દાદાને તો યાદ કર્યા વગર ચાલે જ નહીં.
હા,
તો હવે થોડા દિવસોમાં જ હનુમાન જયંતિ પણ આવે છે, તો એ બાબતે શું કહેશો?
યા. એટલે અમે જ્યારે પ્રયાગરાજ મહાકુંભમાં ગયા હતા ત્યારે હું અને મારા પિતાશ્રીએ એવો વિચાર કર્યો હતો કે આપણે ખાલી આપણે જ સ્નાન કરીએ એમાં શું? એટલે મારા જે પંચમુખી હનુમાનજી છે, જેનું હું હવન પણ કરું છું રોજે, એટલે એ હનુમાનજીને પણ હું મારી સાથે મહાકુંભ પ્રયાગરાજમાં લઈ પણ ગયો હતો, એમને સ્નાન પણ કરાયું. અને બીજા મારા એક નાના એવડા ઠાકોરજી છે, સ્વામિનારાયણ ભગવાન ઘનશ્યામ મહારાજ એમને પણ સાથે લઈ ગયો હતો અને એમને પણ મેં ખૂબ જ પ્રેમથી સ્નાન કરાવ્યું હતું.
આર્યન ભગત, જે લોકો ત્યાં કુંભના મેળામાં પ્રયાગરાજ નથી જઈ શક્યા કોઈ પણ કારણોસર કે કોઈ વ્યવસ્થા અવ્યવસ્થાના કારણે, એ લોકો માટે આપણે ત્યાં જઈને શું પ્રાર્થના કરી, શું સંકલ્પ કર્યો?
કે જે લોકો જઈ નથી શક્યા એમના માટે પણ અમે ડૂબકી મારી અને એમના માટે અમે પ્રાર્થના પણ કરી કે હે પ્રભુ, કે જો અમે આવી ગયા છીએ અને જે લોકો નથી આવી શક્યા એના માટે પણ પ્રાર્થના કરીએ છીએ કે એમનું પણ કલ્યાણ થાય અને એમના પણ પાપ ધોવાય. અને સાથે સાથે જે લોકો નથી જઈ શક્યા એમના માટે ખુશ ખબર પણ આપું છું કે સાથે સાથે 2027માં નાસિકમાં અર્ધકુંભ લાગવાનો છે, તો આપ સૌ પણ નાસિકમાં આવી શકો છો.
આર્યન ભગત, હવે આપણે વાત કરીએ હનુમાનજીને, કે કેમ કે હવે થોડા દિવસોમાં જ હનુમાન જયંતિ આવી રહી છે, તો અહીંયા આપણે સાળંગપુર ધામ છે, કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજનું જે ધામ આવેલું છે, તે વિશે થોડી વાત કરીશું. હનુમાન જયંતિની કેવી તૈયારીઓ ચાલી રહી છે?
અત્યારે હનુમાન જયંતિની ખૂબ જ સરસ મજાની અને ધામધૂમથી તૈયારી ચાલી રહી છે. અને તમને ખબર જ છે કે હનુમાન જયંતિ આવે એ પહેલા રામ જયંતિ પણ આવે છે અને હવે આપણે આવતા દિવસમાં જોઈએ તો હોળી અને ધૂળેટી પણ આવી રહી છે, કે જેની પણ તૈયારી સાળંગપુર ધામમાં ખૂબ ધૂમધામથી થઈ રહી છે. જેમ આપણે 2024માં જોઈએ ત્યારે પણ હોળીનો ખૂબ ધૂમધામથી આપણે ઉજવણી કરી હતી, એવી જ રીતે એનાથી પણ ધૂમધામ અને આખું ગુજરાતમાં સૌથી તમે ક્યાંય ન જોયો હોય એવી હોળીનો મહોત્સવ આજે સાળંગપુરમાં થવાનો છે હોળીના દિવસે.
સાળંગપુરમાં ખૂબ જ મોટા મોટા ઉત્સવો થઈ રહ્યા છે, ત્યારે કષ્ટભંજન દેવને આપણે યાદ કરવા છે, તેની કોઈ પંક્તિ, કોઈની સાખી તમને જે યાદ આવતી, જે આવડતી હોય, મનગમતી.
નામ કષ્ટભંજન માથો મૂકને દુઃખ દૂર થઈ જાય, એના ચરણની અંદર શનિની પનોતી, ચરણમાં ઓલી જે સ્ત્રી દેખાય છે એ કોણ છે? શનિ. આખી દુનિયાને શનિ નડે, પણ સાળંગપુર વાળા દાદાના દરબારમાં આવે ને અને કષ્ટ ના નડે ને શનિ ના નડે. આ પ્રતાપ ત્યાં સદગુરુ ગોપાળાનંદ સ્વામિનારાયણ ભગવાનના મહાન સંત થઈ ગયા, એને આશીર્વાદ આપ્યો છે આ ધરતીને કે આ ધરતીની અંદર જે કોઈ જીવ થશે એના દુઃખ માત્ર દૂર થાય. અને એ સાળંગપુર વાળો દાદો હે બધાને કરી દે હાજો, જય જયકાર થાય. કીધું જે સાળંગપુર વાળા દાદાના જે દાસ હોય એ કોઈ દાડો ઉદાસ ના હોય, કારણ કે શ્રદ્ધા કા દુસરા નામ શ્રી સાળંગપુર ધામ.
હજી એક.
હા, અચ્છા. કે જેનો ગુરુ હનુમાન હોય અને જેનો બાપ સમર્થ રઘુવીર હોય, જેના રોમે રોમમાં રામ હોય, એને ચિંતા કરવાની કાંઈ જરૂર પણ નથી. इन हाथों की लकीरों पर भरोसा मत करना यारो, इन हाथों की लकीरों पर भरोसा मत करना यारो, क्योंकि तकदीर तो उनकी भी होती है जिसके हाथ भी नहीं होते. અને તમારા અંદરની નફરતોને માણસ ખાલી એક જ મિનિટમાં ઓળખી જાય છે. તમારા અંદરની નફરતોને માણસ ખાલી એક જ મિનિટમાં ઓળખી જાય છે, પણ તમારી લાગણીઓ સમજવામાં લોકોને વર્ષો લાગી જાય છે. અને રોકાણ ત્યાં જ કરવું જ્યાંથી પાછું આવે, કે રોકાણ ત્યાં જ કરવું જ્યાંથી પાછું આવે, પછી એ પૈસા હોય, લાગણી હોય, સમય હોય કે પછી સન્માન.
આર્યન ભગત, આપણે ગઢડાની એક પેલી ઓલી કહેવત છે કે હું ગઢડાનો ને ગઢડા મારું, એ કદી નથી મટવાનું, એ શું છે આખી વાત?
કે ગઢડું મારું ને હું ગરડાનો, ઈ તો કદી નથી મટવાનો. સર્વ તીર્થ પાપને બાળે, કર્મને ના બાળે કોઈ. ઓ કર્મ બાળીને ભસ્મ કરે, ઓ દેખો મૂર્તિ દોય. દુરગપુર દેવળમાં વિરાજે રોડા રાધાજીને કાન. એક વખત સાચા ભાવથી જો કોઈ ગોપીનાથજી મહારાજના શરણે સમર્પિત થઈ જાય તો દુનિયાનું એવું કોઈ દુઃખ નથી કે આ ગરડાવાળા કાપીને ભૂકા ન કાઢી નાખે.
બીજું ગઢડા વિશે?
ગઢડા વિશે.
ગોપીનાથજી મહારાજ વિશે એકાદું કીર્તન.
કીર્તન. એ રસિયો રૂપાળો રંગ રેલિયો રે, ઘેર જાવું ગમતું નથી રે જીઓ. રસિયો રૂપાળો રંગ રેલિયો રે, ઘેરે જાવું ગમતું નથી. મારે માથે છે યમુનાજીની હેલ રે, એ મારે માથે છે યમુનાજીની હેલ રે, ઘેરે જાવું ગમતું નથી રે. ઓ રસિયો રૂપાળો રંગ રેલિયો રે, ઘેરે જાવું ગમતું નથી.
એવું ને એવું એકાદું હનુમાનજીનું.
હે વંદન હનુમંતા વો બળવંતા, રામ રતનતા ભગવંતા, અંજની ના જાયા ખડતલ કાયા, કેસરી નંદન કેવા. લય મુખ મુદ્રિકા લંકા જાયા, માત સીતા કે મનવાય, સંજીવની લાયા, લખન બચાયા, રામ ચરણ મેં રોકાયા જી, રામ ચરણ મેં રોકાયા જી, રામ ચરણ મેં રોકાયા.
આર્યન ભગત, અમારા ન્યૂઝ 9 ગુજરાતીના જે દર્શકો હાલ અત્યારે જે આપણું ઇન્ટરવ્યૂ જોઈ રહ્યા છે, એમને આપ કંઈ કહેવા માંગતા હોય તો?
કે મારી આપ સૌને વિનંતી છે, જે હું પહેલા પણ કહી ચૂક્યો છું કે આપ સૌ વ્યસન છોડો, તમે નહીં તો બસ તમારા પરિવાર માટે તમે એક વ્યસન છોડજો અને આપ સૌ ભક્તિના માર્ગ ઉપર ચાલો. ભક્તિના માર્ગ ઉપર ચાલશો એટલે આપણને હિત પણ થશે અને ભગવાનની કૃપા પણ આપણા ઉપર બનાવી રહેશે. અને આજે ન્યૂઝ 9 ગુજરાતી, વાત તમારી ખબર અમારી, એટલે એને બધા લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને મારી પણ યુટ્યુબ ચેનલ છે આર્યન ભગત ગઢપુર ધામ, એને પણ બધા લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય શ્રી રામ.